નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં પ્રાંત અધિકારીને કોળી સમાજ દ્વારા આવેદનપત્ર અપાયું. લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરૂધ્ધ મતદાન કરવા ચીમકી ઉચ્ચારી. અખિલ ભારતીય કોળી સમાજના અમદાવાદ જિલ્લા પ્રમુખ અશોકભાઈ રાઠોડ, ધોળકા તાલુકાના કોળી સમાજના અગ્રણી લઘરા દાદા અને જશુભાઈ સોલંકીની આગેવાનીમાં ધોળકા તાલુકાના કોળી સમાજના આગેવાનોએ શનિવારે સાંજે ધોળકાના પ્રાંત અધિકારી હિતેશ કુમાર જોશીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવાયું છે કે ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી સભામાં કોળી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી કોળી સમાજનું અપમાન કર્યું છે. તે બદલ તેમણે જાહેરમાં માફી માંગવી જોઈએ અને ધારાસભ્ય પદેથી તેમણે રાજીનામું આપવું જોઈએ. આ આવેદનપત્ર આપતા અગાઉ કોળી સમાજના આગેવાનો તળપદા બોર્ડિંગ ખાતે એકઠા થયા હતા અને ત્યાંથી ધોળકા તાલુકા સેવા સદન બિલ્ડિંગમાં પહોંચ્યા હતા, જ્યાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારબાદ મીડિયા સમક્ષ કોળી સમાજના આગેવાન જશુભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે જો નાણામંત્રી કનુભાઈ દેસાઈ કોળી સમાજની માફી નહીં માંગે તો આગામી ચૂંટણીમાં કોળી સમાજ ભાજપ વિરૂધ્ધ મતદાન કરશે. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.